હે પોર આઠે જાપ જપો, જુગતી જાણો ઈ જાપમાં. પોર આઠે સ્નેહને જો સાંકળો તો અલખ બોલે છે આપમાં. હે જાણે જગમાં હું જીતે બેઠો, ઉંદર પડા છે કાપમાં. જાણે જાણે જગમાં હું જીતે બેઠો, ઉંદર પડા છે કાપમાં. જાણે સગા કુટુંબમાં કાંઈ ન સૂજો, બંધન છૂટાના મા બાપના. હે સગા કુટુંબમાં કાંઈ ન સૂજો, બંધન છૂટાના મા બાપના. પોર આઠે જાપ જપો, જુગતે જાણો ઈ જાપમાં. પોર આઠે સ્નેહને જો સાંકળો તો અલખ બોલે છે આપમાં. હે મન વિચારી માહી જુઓ, માલ ન આવે માપમાં. મન વિચારી માહી જુઓ, માલ ન આવે માપમાં. મન દેખો દુનિયા જાય ભૂલી સોનાના સંતાપમાં. હે દેખો દુનિયા, હે દેખો દુનિયા જાય ભૂલી સોનાના સંતાપમાં. પોર આઠે જાપ જપો, જુગતે જાણો ઈ જાપમાં. પોર આઠે સ્નેહને જો સાંકળો તો અલખ બોલે છે આપમાં. સ્નેહને જો સાંક. હે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નાડી, એની સાધે કોઈ સાધના. ઈંગલા ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નાડી, એની સાધે કોઈ સાધના. ઈંગલા સંગમ ત્રિવેણીમાં નાહી લિયો ગંગાજીના ઘાટમાં. સંગમ ત્રિવેણીમાં, હે સંગમ ત્રિવેણીમાં નાહી લિયો ગંગાજીના ઘાટમાં. પોરિયાઠે જાપ જપો જુગતી જાણો ઈ જાપમાં. પોરિયાઠે સ્નેહને જો સાંકળો તો અલખ બોલે છે આપમાં. સોહમ શબ્દે સુરતા સાધો જાણી લ્યો ઈ જવાબમાં. સોહમ શબ્દે, સોહમ શબ્દે સુરતા સાધો જાણી લ્યો ઈ જવાબમાં. સોહમ દાસ તેરો કહે દેહમાં દર્શન સદગુરુના પ્રતાપમાં. દાસ તેરો કહે દેહમાં, હે દાસ તેરો કહે દેહમાં દર્શન સદગુરુના પ્રતાપમાં. દાસ તેરો કહે દેહમાં પોરિયાઠે જાપ જપો જુગતી જાણો ઈ જાપમાં. પોરિયાઠે સ્નેહને જો સાંકળો તો અલખ બોલે છે આપમાં. સ્નેહને જો સાંકળો તો હે અલખ બોલે છે આપમાં, હે અલખ બોલે છે આપમાં. જો કે ગામડાના માણસો હોય ને, એને આપણે પૂછીએ કે ભાઈ તમને વાંચતા આવડે? એટલે કે વાંચતા ન આવડે પણ ઉકલે ખરું. વાંચતા ન આવડે પણ ઉકલે ખરું. એમ કદાચ મને ઝાઝો સત્સંગ નથી આવડતો પણ ઉકલે ખરું. એટલે ઉગારામ બાપાની દયા કૃપા છે અને કાયમિકના માટે દરેક માથે રીએ એવી દાદા સંતો માટે પ્રાર્થના. અને અધૂરા હોય તો પૂરા થાય અને પૂરા હોય તો ભરી ભરી થાય. કદાચ છતી ખામી ભૂલ ભાલ મારી પણ આવતી હોય, એવું નથી કે મેં સોડેવાલ કદાચ, પણ કદાચ એની સામે નહીં જોવાનું, પણ આપણને સદગુરુ કાયમિકના માટે લક્ષ્ય ધર્મ પ્રાપ્ત કરાવ્યો. અને સુરત સત્સંગ મંડળ કાયમિકના માટે સદગુરુના ભાવ પ્રેમ ભાવનાથી કાયમિકના માટે સેવન કરવાવાળા, ધ્યેય લક્ષ્ય પ્રાપ્ત કરવાવાળા, એટલે તમને પણ ધન્યવાદ. કાયમિકના માટે આવા શુભ કાર્ય કરો છો ઉનાળાના તથા દિવાળીના, એટલે તમને પણ ખૂબ દાદા સદગુરુ આનંદમાં રાખે. ભક્તિ માટે તો ગમે તે જેને જે સદગુરુ મળ્યા, 16 વારને એક રતી, પણ જે આપણને ધર્મ ઓળખાયો, ભક્તિ ઓળખાવી, સર્વશ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. અને જે આપણને ભક્તિ કાયમિકના માટે ઓળખાવી એના બધાના સાક્ષી પુરાવા બધાના પડ્યા છે, એના બધાના સાક્ષીઓ પુરાવા પડ્યા છે. ઘણી વખત ઘણાને એમ થાય, ઘણી વખત ભાઈ વરસાદ આવ્યો શું છે, આમ જો ભાઈ વરસાદ આવ્યો છે એમાં કાંઈ આપ કાંઈ નીચે પડતું નથી, શાંતિ રાખો, શાંતિથી બેસો અને કોઈ દોડાદોડી કોઈ ભાગ ભાગ કરવી નહીં. અને કદાચ કપડાં પલળી જાય, બધું શું થાય, કપડાં પલળે અને કદાચ પૈસા હોય તો પડે, પલળી જાય તો 5 મિનિટ આપણે રાખીએ તો સુકાઈ જાય. પણ એના હિસાબે બીજું દોડાદોડી ખોટી કરવા કરતાં, હા, અને તમે કાંઈ ઓગળી નહીં જાઓ, ઢેફું હોય તો ઓગળી જાય, બરાબર ને? આપણે કાંઈ ઓગળવાના તો નથી ને, આપણે તો જે માટે આવ્યા છે. અને ભાઈ વાઘેલાભાઈ, હું તમને કહું, જયંતિ બાપાને ખબર, એ ટાઈમની અંદર ગુરુ પૂનમ, ઉગારામ બાપા વખતે વાતમાં વચ્ચે કરી દઉં, ગુરુ પૂનમ ત્યારે આટલી બધી સગવડતા નહીં, પેટ્રોમેક્સનો સમય, લાઇટ નહીં, રોડ નહીં, રસ્તા નહીં. જો અમારા નાનુભાઈની સાક્ષી, એ ટાઈમની અંદર એટલો વરસાદ આવે ને તો સાંજના ટાઈમે જમણવારમાં વરસાદ આવે તો કાયદેસર બજારની અંદર થાળી ઊભા વરસાદ પડતો હોય અને એમનામ જમતા હોય, હરિહર કરતા હોય, કોઈને વરસાદે નડ્યો નથી. અને ગમે એવું હોય, કદાચ પલળતું હોય તો ઊભા ઊભા પ્રસાદ લઈ લે જમી લેતા. એ સમય હતો. એ એના વાજા વાગે ને ભગવાન, અને એના કાયમિકના માટે નગારા વાગે, એને કાયમિકના માટે તિતિક્ષા ભોજન. અને અમારે તો આ બધા તૈયાર ભોગ. ભાઈ થોડોક ઈકો ઓછો રાખજો, મને જ બોલવામાં નથી મજા આવતી. એટલે સંતો મહાપુરુષો જે આપણને ઓળખાણ કરાવી ગયા, ધર્મને ઓળખાવી ગયા છે ને, સોળવાલને એક રતિ છે, એમાં મિનમેક નથી, નથી અને નથી. અને જે સંતોએ ઓળખાયો ને આપણા ધર્મના બધા, હું એમ કહું છું કે ધીરોજી મહાત્મા જ્યાં થયા હોય ત્યાં, અને જે પંથમાં જે સંપ્રદાયમાં એ સોળવાલને એક રતિ. અને જે સંતોના આપણે ભજન ગાઈએ ને એમાંથી આપણે સાર લેવાનું છે. ઘણો ટાઈમ પહેલાં મેં એક બે વાર વાત કરેલી જયંતિ બાપા કે એક ભાઈ મારી આગળ આવ્યા, બાપુ મને કે તમારા ધર્મમાં કે ઘડીક થાય તો રવિ સાહેબની વાત આવે ને મોરાર સાહેબની આવે ને ફલાણાની આવે ને ઢીકડાની આવે ને જુદી જુદી રીતે એને વાત કરી, જો કે એની રીતે બરોબર હતા એમ કે અમારે તો કાંઈ નહીં, સીધો ઉપદેશ આદેશ જ, બીજું કાંઈ નહીં. મેં બહુ સારું, મને કે તો અમારામાં કાંઈ આવતું જ નથી વાત. એટલે આપણે તો વાદ વિવાદ કે આ તો એક દાખલો આપું સમજવા માટે, એ મોટાને આપણે નાનાને એવું નથી કહેવા માગતો, બરોબર? અને જે આપણને દેશ ઓળખાયો છે ને એની જ વાત છે, અને આપણે સમજી ગયા તમે નથી સમજતા એવી વાત પણ નથી કહેવા માગતો. એટલે ચા પાણી પીધા, બેઠા હતા, પછી થોડા ઘણી સત્સંગની વાત કરી. એટલે મેં એને પ્રશ્ન નાખ્યો, કારણ કે અમુકને ઊંધા કાન પકડાવવા પડે. ભેંસનો પાડો હોય ને એને તમે ગમે એટલું પાડો કે ભેંસ, એને તમે ગમે એવું દોવા દોવા ટાઈમે ખેંચો ને એ આમ ઊંધા પગ ભરાવે, એ ઊંધા પગ ભરાવે, હાલે નહીં, દોયડું તૂટી જાય. આપણને એમ થાય કે એના ગળે બેસી જાય, ભરવાડ હોય એને ખબર હોય, એટલે એને પણ પાછળથી ખેંચો ને એટલે આગળ હળી કાઢે, એને આગળ હળી કાઢે. એટલે મેં એને ઊંધા કાન પકડાવ્યા. મેં કીધું મને ખાસ ખબર છે, મારે મેં કીધું હુપેડી જવું છે, ક્યાંથી જવાય? અરે મને કે બાપા તમે તો આ બાંદ્રા આ નજીકના ગોંડલને જેતપુરને વીરપુરને તરત ધોરાજીને હુપેડી કે. એટલે એ ભાઈ સમજ્યા નહીં. મેં કીધું મને બહુ હજી ખ્યાલ આવતો નથી, મારે હુપેડી જવું છે. પણ બાપા તમે આ બીજી ત્રીજી વાર પૂછો, હાવ નજીક જ છે, આપણે તમે ગોંડલ તો જતા હોય, ગોંડલથી વીરપુરને જેતપુરને ધોરાજીને હુપેડી. મેં કીધું એમ નહીં. મને કે કેમ?
મન કે હુપેડી, પણ બાપા, પણ મેં એમને ડાયરેક્ટ મારે જવું હુપેડી. પણ મને કે ધોરાજી જેતપુર તો આવે જ ને બાપા, એમને આમ તમે કેમ જાઓ? એટલે મેં તમે એમ કહો છો કે અમે સીધા જાય. આ અમારા બધા સંતો મહાપુરુષોના સાક્ષી પુરાવા છે, એમનામ વાત નથી, આ બધા સાક્ષી પુરાવા છે. ત્યારે ધીરોજી મહાત્મા કહે છે કે ઈંગલા મન જાને, જો કે વાત તો ઘણી છે પણ જયંતિ બાપાને મોડું થાય. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા એની સાધી લ્યો તમે સાધના, આ સંગમ ત્રિવેણીમાં નાઈ લ્યો કે ગંગાજીના ઘાટમાં. તો કઈ ગંગાજી આપણને બતાવી છે? અને જે ગંગાજી વહે છે એ 16 વાલને એક રતી છે, એમાંય કોઈ નાવાનો મહિમા છે. પણ આપણને તો ઉગારામ બાપા એ કે રીજ્યા રૂગનાથ દેવ મને તાળી દીધી, બતાવ્યો સત બ્રહ્મ ઉપદેશ, તેની આઉંસ પાઉંસ વાપરી તેના દાસ ઉગારામ જસ ગુણ ગાય કે પળંગને લાગે પાપ તણી. તમને જે ગંગાજી બતાવ્યું છે ને એમાં પાપનો છાંટોય લાગતો નથી ને પાપ થાય કે ન થાય ને બળે કે ન બળે, પણ એવી આપણને ગંગાજી બતાવી છે ને કાયમિકના માટે નિર્મળને તમે શુદ્ધના શુદ્ધ રહ્યો. સોનું 16 વલને એક રતી ને 22 કેરેટ એટલે 22 કેરેટ, પછી એમાં ભેળસેળ નહીં. એમ આપણને જે બતાવ્યું છે ને ગંગાજી કે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા એની સાધી લ્યો સાધના, સંગમ ત્રિવેણીમાં નાહી લ્યો કે ગંગાજીના ઘાટમાં. એટલે જ આ વરસાદ આવ્યો પાછો જો. ત્યારે ધીરોજી મહાત્મા કહે છે કે હું કહું એમ નહીં, મારા ગુરુજી કાંઈક લક્ષ્ય પ્રાપ્ત કરાવી ગયા છે, ધર્મ ઓળખાવી ગયા છે. કે કયો ધર્મ? કે સોહમ પદને સાધતા. મેં તો જાણ્યું, મેં નક્કી કર્યું, સોહમ પદને સાધતા જાણી લ્યો તમે એ જવાબમાં. આ દાસ ધીરો કે દેહમાં દર્શન મારા સદગુરુના પ્રતાપમાં. ત્યારે સદગુરુ ઉગારામ દાદાએ બોલ્યા કે આ ગુપ્ત સમણ દીધું ગુરુજીએ, આ તેથી ચિહ્ન આત્મા હમારો, હું અશુદ્ધ હતો તેને શુદ્ધ કર્યો, ઘણું ઘણું માનું ગુરુ તમારો, આ સદાય તમારા સમરું એક ઈશ્વર સાહેબનું નામ, દાસ ઉગારામ બાપાનું ગુરુ ઈસાકમાં ખટસો સબના સ્થાનમાં ઓળખાય તમ રામ. એમ દેવ દર્શન ત્યાં ગુરુ પ્રસન્ના સૂરજચંદ્ર સલતા ન દીખે વધતા ન દીખે વેલ, સંત હરિજન છે ભજતા નાખ્યા ગુરુ મારના ખેલ. એમાં ભાવે ભજો કભાવે ભક્ષો સૂક્ષ્મમાં સમો, મનુષ્ય અવતાર મળ્યો કે ગણસોમાં કે ઊંધો કે સમો. ત્યારે ગુરુ દત્તાત્રેય દરેક મહાપુરુષોના સાક્ષી પુરાવા બધા પીડ્યા છે. ત્યાં ગુરુ દત્તાત્રેય બોલા કે આ દેશ તો કયો દેશ, આ દેશ તો કયો દેશ? તો કે ઓહંગ ઊંચા સડે સોહમ સામા મળે, બીજ સ્થાનમાં ફેરો માળા યોગ કા ઘર ત્રિકુટી કમાય, આ જાપ જપીને ગિરનાર ત્રિકુટમાં મર્યા. જે કાયમિકના માટે સંતો મહાપુરુષોએ ઉપદેશ નજીકનો દેશ અને જે નજીકનો ધર્મ જેને તમને ઓળખાયો છે, જે ધારણ કર્યું છે, એ જ હરિગુરુ સંતને આપણે દરેકને ઓળખાવી અને એની ભક્તિ કરી 16 વારને એક ગુરુ અને ગુરુ કરવા તો કાયમિકના માટે છેલ્લા શ્વાસ સુધી કાયમિકના માટે ભાવ પ્રેમ ભાવનાથી તળ રોડ સારું નરસું સુખ દુઃખ લાભ હાનિ પાપ પુણ્ય હરખ શોક એ તો હાયલા રાખવાનું છે. પણ ગુરુ એ 16 વારને એક રતી કાયમિકના માટે જે જે કાયમિકના માટે સદગુરુ પરાણ્યા ને એના કાયમિકના માટે આરતી પૂજન નગારા જે બગડી ગયા વટલી ગયા કાયમિકના માટે, પણ એની માથે અત્યારે શ્રીફળ ચડે છે અને ધજાઓ પણ ચડે છે. એટલે કરમશી બાપા જેવાની તિથિ કાયમિકના માટે કરમશી બાપાનો પણ ખૂબ ભાવ પ્રેમ ભાવના ભક્તિ પ્રત્યેની અને ધંધા પ્રત્યેની કાયમિકના માટે બધો સમય ઓર ભેગો રાખી અને જેમ દાદા ઉગારામ બાપા કહેતા ને કે આગળ ધંધો ને પાછળ ધંધો અને ધંધે મેં ધ્યાન લગાવીને જ્યારે ભક્તિ કરે ને એ સાહેબ કા બંદા, એમ પણ કરમશી બાપાએ કાયમિકના માટે પોતે ભક્તિ કરી, પરિવારને ભક્તિ આપી અને સત્સંગ મંડળને કાયમિકના માટે ઊભું કરી અને કાયમિકના માટે જય અખંડ ઉગારામ જય નેજા ધારી છેલ્લા શ્વાસ સુધી ઉગારામ દાદા પ્રત્યે એક ને એક ભાવ પ્રેમ ઘર કુટુંબ પરિવાર બધાનો. એટલે એમને પણ ધન્યવાદ છે ને આવી જ્યોતિ કાયમિકના માટે ઝળહળતી રાખી છે. એટલે જય અખંડ ઉગારામ જય નેજા ધારી કાયમિકના માટે સદગુરુને કાયમિકના માટે કૃપા વરસતી રહે એવા સદગુરુ ઉગારામ દાદા આગળ પ્રાર્થના સાથે શુભ આશીષ. જય ગુરુદેવ. ભાઈ બોલો સદગુરુદેવ ઉગારામ દાદાની જય, કરમશી બાપાની જય, સર્વે સંતોની જય. આપો જયંતિ બાપાને આપો.